હા, તો મિત્રો, મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી ખારાવાળા મેલડીમાંના મંદિરની પાછળ એક ભેહુડી ઢોરો કહેવાય છે, ત્યાં આપણે જવાનું છે. અને ત્યાંની એ જગ્યાનું હું તમને આજ બધું બતાવીશ. ઘણા વર્ષો પહેલાં જ્યાં ભેહુડી ગામ હતું, અત્યારે હાલમાં નથી, એ ભેહુડી ઢોરા તરીકે ઓળખાય છે, બતાવીશ. અને અત્યારે આપણે છીએ શ્રી ખારાવાળા મેલડીમાના મંદિરના પાછળના ભાગમાં. આ છે ખારાવાળા મેલડીમાનું મંદિર, જે મેં તમને એક વખત વિડીયાની અંદર માતાજીના મંદિરના દર્શન કરાવી દીધા છે. હવે આપણે જઈએ છીએ આ મેલડીમાના મંદિરની પાછળ આગળ અડધો કિલોમીટર દૂર છે ભેહુડી ઢોરો છે અને બે પથરા છે મોટા મોટા, જે કહેવામાં આવે છે કે ઘણી ઘણા સમયે રાતે બે પાડા થઈ જાય છે અને બે બાધે થાય, એ બધી વાતો સાંભળેલી છે, હવે જોયેલું નથી. અને બહુ ઝાઝા વર્ષ પહેલાં, કમસે કમ ન ગણો તો 100-150 વર્ષ પહેલાંની વાત છે, કદાચ વધારે હોય. અને ભેહુડી ગામ હતું અને કાંઈક એ સમયની અંદર ઓનારત વાવાઝોડા, વરસાદને એવું હોવાને કારણે ગામ તણાઈ ગયું હતું. ત્યાંથી પછી માણસો સ્થળાંતર કરીને બીજે વયા ગયા હતા. એ જગ્યા છે. અને ત્યાં ઘણા સમય પહેલાં માણસો, ન ગણો તો હજી ઝાઝો સમય નહીં પણ 30-35 વર્ષની જ વાત છે કે માણસો ઘણા આવતા અને અહીંયા ગોતતા બધી વસ્તુ તો મળતી. અને વરસાદ આવે ને એટલે એ પાણી પડે ને વરસાદનું, એમાંથી અમુક અમુક પાણીની અંદર, નદીની અંદર બધી વસ્તુ, અમુક સોના ચાંદીના ટુકડા ને એવું બધું ઘણી વસ્તુ માણસને મળતી અને માણસો ગોતતા. ત્યારે નેચર કુદરતી નદી હતી, એટલે બધી નદી ઊંડી નહોતી, સીસરી નદી હતી, પથરાવાળી નદી હતી ને એમાં જે ખાંસું હોય ને એમાં એ બધી વસ્તુ ધોવાણ થઈને આવે ને એમાંથી ઘણા બધાને ઘણી વસ્તુઓ મળતી. આવી બધી વાતો સાંભળેલી છે અને એ સત્ય છે. એટલે અત્યારે હું તમને એ ભેહુડી ઢોરાના દર્શન કરાવવાનો છું. તો હમણાં તમને બતાવો, હજી થોડુંક દૂર છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આ છે મેલડી માતાજીનું મંદિર, જે આ તમને જે ઝાડવા દેખાય ને એ એની આગળની સાઈડ માતાજીનું મંદિર છે. અને એટલે આપણે એની પાછળથી ત્યાંથી આ બધું ફોરેસ્ટ જંગલ વિસ્તાર છે, જે ખારો છે, મેલડી માના મંદિરનો ખારો ગણવામાં આવે છે. સામે દૂર દેખાય એ છે કેરિયા ગામ. આ કેરિયાની આગળ આમાં જે આપણે થોડું આગળ જવાનું છે, એ પછી એ જે ભેહુડી ઢોરો કહેવાય છે ને એ આપણે બતાવે છે. હમણાં હું તમને ઓલા પથ્થરો છે ને જે મોટા બે પથરા એ દેખાડું છું ટૂંક સમયમાં. તો એમાંથી છે ને એક પથ્થરો છે, એ પથ્થરો જાય ત્યાં નજીકથી તમને તો આ પથ્થરો જે દેખાય છે એ પથ્થરો છે. અચ્છા, નકર એટલા વિસ્તારની અંદર આવા મોટા પથ્થરો બહુ પથરા જોવા જ નથી પડતા. એમાં એક આ પથ્થરો ઘણા વર્ષોથી પડેલો છે. હું તમને નજીકથી બતાવું હમણાં. તો એક આ પથ્થર છે, આ વિસ્તારમાં તમે જુઓ ક્યાંય એવા પથરા જોવા મળતા નથી. જોઈ શકો આ પથરો અહીંયા ઘણા વર્ષોથી છે આમને. એટલે કહેવામાં આવે છે કે બે પથરા છે, એમાંથી આ એક પથ્થર છે ને એ આ જ પથ્થર છે. તો બીજો પથ્થર છે ને એ આમ આગળ છે થોડોક, હમણાં હું તમને બતાવીશ, થોડોક આગળ બતાવીશ. બીજો પથ્થર છે ને એ અહીંયા જ છે થોડેક જ. જોવા જેવું છે, ઘણા વર્ષોથી અહીંયા આ જગ્યામાં કોઈ દિવસ કે પથ્થરવાળી કે એવી જગ્યા છે અને ડુંગરવાળી પથરા હોય, ખારો જ છે, બરોબર છે. તો આ બે પથ્થર છે અને જે વાત સાંભળી છે એ કદાચ હોય, બની શક્યતા ખરી છે તો ખરા જ તે એમ બે પથ્થર અને એક એક પૂરી જાણી છે પડેલા છે ને આવું બને છે બાધે રાતે. આ તો સાંભળેલી, બાકી તો રામ જાણે. એ પથ્થર અહીંયા આવી ગયો છે. બીજો આ પથ્થર છે, આ પથ્થર તે અડધો તો એ જમીનની અંદર દટાઈ ગયેલો છે. તો આવડા મોટા બે પથ્થર છે અને બે પથ્થરની આપણે વાત સાંભળી છે કે એ રાતે પાડા બની જાય ને બાંધે છે ને આવી બધી પહેલાંના ગઈઢિયા વાતો કરતા, હવે તે વાત નથી સંભળાતી. અને હજી ભેહૂડી ઢોરો તો થોડોક અંદર જ છે. હા, બીજો છે ને જે પથ્થર જો સામે દેખાય, એટલી દૂરી છે બે પથ્થર જો આ દેખાય, આ પથ્થર ને આ પથ્થર, હા બે પથ્થર છે, ટૂંકમાં છે ખરા. તો બને ત્યાં સુધી છે ને આ જે જગ્યા છે ને, આ જે બધી તમે જગ્યા જોવો છો ને, આ જ ભેહૂડી ઢોરો છે. એટલો બધો ઢોરો નથી હતું, પણ વરસાદ ને વર્ષો થઈ ગયા બહુ ઝાઝા, એટલે ધોવાય ધોવાય રેગ્યુલર આપણે જમીન હોય ને જમીનના લેવલમાં છે. પણ એ આ છે એ ભેહૂડી ઢોરો જે કહેવાય ને. હજી થોડુંક અંદર આપણે જઈશું, પણ તમને બતાવું. આ જગ્યા છે ભેહૂડી ઢોરો. એ ઘણા વર્ષો, કદાચ 150 વર્ષ જેવું થયું છે અંદાજે. અને પહેલાં અમે નાના નાના હતા ને ત્યારે ત્યાં આવતા ને તો અમને ઘણી વસ્તુ મેં અમારી નજરે જોયેલી છે. લોખંડની વસ્તુ હોય, લોખંડ ગળી ગયેલું લોખંડ હોય ને, એવા લોખંડના આવા આવા ગઠોડા હોય અને ઘણા એવા લાકડાની વસ્તુ હોય, એવી ઘણી વસ્તુ મેં જોયેલી છે. એ આ જે છે ને આ એ જ જગ્યા છે ભેહૂડી ઢોરો જે કહેવાય ને. અને વરસાદ થાય ને એટલે ધોવાણ થાય, એટલે આમાંથી બધું જે કાંઈ ધોવાય નદીમાં જાય, નદીમાંથી અમુક માણસો ઘણા પહેલાં ગોતતા અને મળતા સોના ચાંદીના ટુકડાના આ તેની એવી ઘણી વસ્તુ માણસને મળતી. તો હવે તો સમય અનુસાર બધું પરિવર્તન આવી ગયું, એ નદી જ નથી રહી. શીશરી નદી હતી પાણીવાળી, વેતિયાન પાણી રહેતું અને પથ્થરવાળી, હવે તો બધી ઊંડી થઈ ગયું. આ જગ્યા બધી એ જ છે.
હું તમને આગળ બીજી બતાવું થોડુંક. પહેલાં તો ઢોરો હતો પણ બહુ બાવળિયા ને એવું, હવે તો બહુ મોટા મોટા બાવળ થઈ ગયા છે, કટાટોપ બાવળ વિશાળ થઈ ગયા છે, જંગલ જેવું થઈ ગયું બધું. હું આવ્યો એને ઘણો સમય થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા એમ કે ને. અહીંયા આવવાનું હોય પણ માતાજીના દર્શન કરીને ત્યાંથી વહી જવાનું. આ એની પાછળની જગ્યા છે. આ બધો ભેહૂડી ઢોરો જે ગણાય ને એ જગ્યા છે. હજી અહીંયા થોડુંક છે વસ્તુ બતાવું તમને. છે જો, મેં અમને આગલા વિડીયોમાં બતાવ્યા હતા ને જે રાફડા, એ જ રીતના રાફડા છે, પણ એ બહુ મોટા રાફડા હતા ને કાળા હતા. આ સફેદ કલરના રાફડા છે. અહીંયા રાફડા છે, આગળ છે. આ બાવળિયા બધા વર્ષો જૂના. આમાં તો નાગના દર બહુ ઝાઝા છે, એટલે આમાં તો કદાચ નાગને એવું રહેતું જ હશે. જો કેટલા દર છે, કેટલા ભોણ છે. જો ખારો રહ્યો ને એટલે અહીંયા સફેદ માટી હોય ને એટલે સફેદ કલરના રાફડા છે. અને આમાં જીવ જંતુ રહેતા જ હશે, જોવાથી જ ખબર પડે. જો, કારણ કે જીવ જંતુ આવતા હોય ને એટલે આ બધું વિખાઈ ગયેલું છે. જોયું, આ દર રહ્યા ને ત્યાંથી માટી બધી ખસી ગયેલી છે. આ બાજુ નોખા નોખા કટકા પડ્યા છે, અવર જવર કરતા હોય ને એટલે. હરણ, કાળિયાર, રોજ, નીલ ગાય, પછી શિયાળ, આ ઘણા પ્રાણીઓ તો અત્યારે ઘણા સમયથી બધું વિલુપ્ત થઈ ગયું છે. ઘણા ખરા પ્રાણીઓ નથી હવે. અત્યારે છે રોજ છે, બીજો તો બહુ ઓછા જોવા મળે. નીલ ગાય હજી જોવા મળે, બાકી હરણ, ચિત્તલ, કાળિયાર આ બધા પ્રાણી આમાં બહુ હતા ઘણા સમય પહેલાં. છેલ્લા 8-10 વર્ષથી તો હાવ જોવા મળતા જ નથી હવે. રોજ છે, નકર તો અમે જોયેલું હરણ બહુ ઝાઝા હતા, ચિત્તલ હતા, એટલે અત્યારે કાંઈ જોવા નથી મળતું. તો મિત્રો, આ છે ભેહૂડી ઢોરો અને એની જે કાંઈ માહિતી હતી એટલી માહિતી આપી છે મને.
તો હજી આ બધો ભેહુરી ઢોરો જ છે. આ મેન જગ્યા આ છે. આ જગ્યા છે ને બહુ ઢોરો છે, એટલે બંને ત્યાં સુધી આ જગ્યા જ છે. અહીંયા એના અવશેષો હોતે મળે છે. આ જુઓ, એ સમયની આજથી 100-150 વર્ષ પહેલાંની જૂનું જોઈ જુઓ છે ને. આ એ સમયના ઘડા હોય ને પાણીના, જો કેટલો એ માટી છે અને થર જુઓ કેટલો જાડો છે. એ સમયના ઘડા હોય ને જે માટીના, એનો અવશેષ છે, એનો એક ટુકડો છે. જો અત્યારે આવો જોવાય ન મળે. એટલે વાત ખોટી નથી કે અહીં હતું તો ખરું જ ગામ, પછી જે તે સમયની અંદર વિલુપ્ત થઈ ગયું. કુદરતી આફતના કારણે માણસો અહીંથી પછી બીજી જગ્યાએ વહી ગયા. વરસાદ ને વાવાઝોડું ને પાવાની અંદર તણાઈ ગયું હતું ગામ, એવી બધી વાત સાંભળેલી છે. જો આ એનો અવશેષ, આ એની સાબિતી છે. આ બીજા જો જો એ માટીના વાસણ હોય ને એ સમયની અંદર જો આવી વસ્તુ અહીંયા જોવા ન મળે. આ વાત ખોટી હોય ને તો છે જ તે. હજી એના અવશેષો મળે જ છે. જો આ એ સમયની અંદરના જે માટીના વાસણો હતા ને એના, જો તો આ વસ્તુ અહીંયા ન હોય, આ વાત ખોટી નથી. ને જો આ પથ્થર હજી મળે જ છે એના અવશેષો. ઘણી વસ્તુ છે અહીંયા એવી. આ જો આ તે આ એ સમયની અંદરનું ગમે એ વસ્તુ છે. પથ્થર છે કે ચણતરમાં ઈંટ વપરાતી હોય એ, જો આ એનો ટુકડો છે. આવી વસ્તુ અહીંયા જોવા ન મળે. આ એના ગમે એ સમયના અવશેષો છે. પથ્થર છે, પાકી ઈંટ હોય ને એવું. ને આ જો એ સમયની અંદર, કારણ કે આ ખારો પાટ છે, અહીંયા આવી વસ્તુ ન મળે. આ બધા જો એના ઝીણા ઝીણા અવશેષો પથ્થરના, માટીના, અને આ બધું ધોવાણ થઈ ગયું હોય ને એમાંથી જે આ એ બધા અવશેષો, ઝીણી ઝીણી વસ્તુ રહેતી છે, કપચી છે, પથરા છે. બાકી તમે આગળ જમીનમાં જોવો ને તો આવી તમને આવી જમીન એટલામાં જે છે ને આ ભેહુડી ઢોરાની અંદર આવી જમીન જગ્યા જોવા જ નહીં મળે. હાવ ક્લીન અને સફેદ ખારો જ દેખાય એમાં. જો આ બધી જગ્યા તમે જુઓ, બધા એના અવશેષો જુઓ. આ જૂના વાસણ હોય ને જે, ને આ જુઓ, આ બધા જુઓ, બધા એ સમયની અંદરના જે પથરા, માટીના વાસણના કટકા બધા જો. એટલે આમ બધું એવું છે, નકર આવી વસ્તુ અહીંયા ન જોવા મળે.
જો માટીની બધી, એ સમયની અંદર તો બધી માટીના વાસણ ને બધી વસ્તુ વધારે માટીનું જ આવતી, પાકલ માટીનું જોવા આવે. કાંઈ વસ્તુ આ ખારાની અંદર જોવા ન મળે. એનો મતલબ એ છે કે અહીં એ સમયની અંદર ગામ હતું, વસવાટ હતો માણસનો, માણસ અહીંયા રહેતા હતા. પણ જે તે સમયની અંદર જે કુદરતી આફતના કારણે માણસો અહીંથી સ્થળાંતર થઈ ગયેલા. જુઓ, આવા અવશેષો અહીંયા ન મળે. જો માટીના વાસણ, 200-250 વર્ષ પહેલાંની વાત છે. ત્યારે તો બધું શું છે, ત્યારે તો શું છે, એ સમયમાં તો બધું માટીનું જ આવતું હતું. વધારે પડતું માટીનું જ વપરાશ થતી હતી. માટીના વાસણમાં રાંધતા માણસો, પાણીના ઘડા બડા બધું પિત્તળ, ત્રાંબુ એવી બધી વસ્તુ હતી, પણ વધારે માટીની જ વપરાશ થતી, માટીના વાસણની. ને એ સમયમાં હું આવેલ ત્યારે લોખંડની વસ્તુ ઘણી હતી એમ મળતી, ટુકડા ને બુકડા ને બધું જાડું. એ હવે અત્યારે એમાં નથી જોવા મળતું, પણ આ વસ્તુ હજી જોવા મળે છે. હવે આપણે આવી ગયા છીએ જે ભેહુડી ઢોરાની બરોબર સેન્ટ્રલ વચમાં, જે આ જગ્યા છે ને એ ઊંચી છે, બધી જગ્યા નીચે છે, એટલે ગામની અંદર ઊંચા ઊંચી જગ્યા આ છે. અહીંથી બધો ઢાળ પડે છે, ચોર ફરતોય આ જગ્યા ઊંચા ઊંચી છે. જોઈ શકો. જે અહીંથી માતાજીનું મંદિર પણ દેખાય છે. મિત્રો વાત કરતો ને ઘણી, આ તો ઝાઝા વર્ષ થઈ ગયા, કદાચ મને એમ હતું કે નહીં મળે, પણ એક મળી ગયો ટુકડો લોખંડનો, આટલો જાડો લોખંડનો ટુકડો અત્યારે આ સમયની અંદર હું તમને બતાવું છું હમણાં. આ જે પીડ્યો ને લોખંડનો ટુકડો છે. હવે તમે વિચાર કરો, આ લાઠીથી 8-9 કિલોમીટર દૂર અહીંયા આવા લોખંડના ટુકડા ક્યાંથી આવ્યા હોય? મતલબ 100% સાચી વાત છે. હજી આવા અવશેષો મળે છે. 100, 150, 200 વર્ષ થઈ ગયા તોય તે. જો આ ટુકડો છે ને એ લોખંડનો છે. વજન તો તમે જુઓ, ઓછામાં ઓછું 5થી 6 કિલો વજન છે. આટલું જાડું લોખંડ આ કઈ વસ્તુની અંદર વપરાયું હોય છે અને આ શેનો અવશેષ હશે? કઈ લોખંડની વસ્તુનો આટલો જાડો અને આ કેટલા 200-250 વર્ષ થઈ ગયા છતાં હજી આટલો વજન, આ લોખંડ પ્યોર. જો આ ટુકડો ઓરિજિનલ લોખંડ છે હો. મને ઘડીક એમ લાગ્યું હતું લોખંડ નહીં હોય, પણ લોખંડ છે.
હજી આવા અવશેષો મળે છે. અને આ ટુકડાને આપણે અહીંયા હાચવીને મેકી દેવાનો છે. હારે નથી લઈ જાઓ, પણ અહીંયા હાચવીને મેકી દેવું છે. ક્યારેક કોકને પ્રૂફ સાબિતી માટે જોવા માટે કામ લાગશે. મેં તમને બે પથ્થર બતાવ્યા હતા ને, હજી એક એવો મોટો ત્રીજો પથ્થર છે, એ હું તમને બતાવું. જો અહીંયા છે આ જગ્યાએ. પણ આ ખારાની અંદર આવી વસ્તુ જોવા ન મળે બસ. અને આ તે પથ્થર ઘાટવાળો છે, જોઈ લ્યો, આવો ઘાટવાળો છે. ઉપરથી અંદરથી ગોળાય છે અને ગોળ ને એમાં ટુકડો કરેલો. આવડા પથ્થર આ વિસ્તારની અંદર ક્યારેય જોવા ન મળે. મતલબ કે અહીંયા ગામ હતું એ પાકી પ્રૂફ વાત છે. હજી આવા અવશેષો છે અહીંયા. આ ગમે જગ્યાએ ગમે વસ્તુ અહીંયા વપરાશ માટે આ પથ્થર છે, પણ કેટલા 200-250 વર્ષ થયા કેટલું નક્કી નહીં. હજી આ પથ્થર અહીંયા એની જગ્યાએ આમને છે. ટૂંકમાં આવા ત્રણ પથ્થર અહીંયા જોવા મળ્યા આવા મોટા. હજી કદાચ ક્યાંક એકાદો હોય. આ જમીન જો અહીંયા હજી આ જે જૂના મકાન એ સમયની અંદર કાચા કાચા મકાન હતા, ગોરમટીના ને ધૂળના ને એવા મકાન બનાવતા માટીના. તો હજી જો એ મકાન એ સમયની અંદર પડી ગયા છે ને, આ એના એંધાણ છે, આ એના નિશાન છે બધા, એના પાયાના જૂના. જો.